નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3 છે, જેનું નામ છે ચાલો માપીએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે નવા નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, ચાલો માપીએ. શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો. શું કહ્યું છે કે તમારા શાળા અને ઘરમાં અમુક જે વસ્તુ હોય કે બારી, બારણું, ટેબલ એવી અમુક વસ્તુ હોય તેમના નામ, વસ્તુઓના નામ અને તેની યાદી બનાવવાની છે. ત્યાર પછી તેની તમારા વેતથી લંબાઈ અને પહોળાઈ માપો. વેત એટલે તમારો હાથ હોય, અંગૂઠાથી લઈને તમારી બીજી આંગળી હોય, સૌથી મોટી આંગળી, ત્યાં સુધીનું તમારે માપ લેવાનું, તેને વેત કહેવાય. વેતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. લાકડા, રિબિન, પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવો. શું કહ્યું છે કે લાકડું, રિબિન કે પ્લાસ્ટિકની પાઇપ લેવાની અને તમારે તેના ઉપર અંક એટલે કે જે લીટા હોય છે, જે અંક હોય છે તે તમારે આંકી દેવાના ને એવી તમારે ફૂટપટ્ટી કે મીટર પટ્ટી બનાવવાની. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં, તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં. માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહો અને પછી તેનું માપન કરો. તો ચાલો જોઈએ. શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો, તેની તમારી વેતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. તો ચાલો જોઈએ. વસ્તુના નામ લખ્યા છે: ઘરનો દરવાજો, શાળાનો દરવાજો, બારી, ટીવી, કબાટ, તેજોરી, પેટી. હવે વેતથી તેની ઘરનો દરવાજો, તેને વેતથી લંબાઈ માપીએ તો 15 વેત થાય છે. ત્યાર પછી વેતથી પહોળાઈ 7 વેત.
માપપટ્ટીથી માપીએ તો તેમની લંબાઈ 6 ફૂટ થાય છે અને પહોળાઈ 4 ફૂટ થાય છે. ત્યાર પછી શાળાનો દરવાજો, તો તમે હાથ તમારા વેતથી જેની લંબાઈ માપો તો 15 વેત થાય. તમારે પણ તમારા સ્કૂલે જે દરવાજો હોય તે તમારે વેતથી માપવાની કે તેમની લંબાઈ કેટલી છે અને પહોળાઈ કેટલી થાય છે. ત્યાર પછી તે લંબાઈ તમારે ફૂટ માપપટ્ટીથી માપવાની. શાળાનો દરવાજો હોય તો તેની લંબાઈ પહેલાં વેતથી માપવાની અને પછી માપપટ્ટીથી માપવાની. તો તેમની લંબાઈ માપપટ્ટીથી 6 ફૂટ થાય છે અને પહોળાઈ 4 ફૂટ થાય. તેવી જ રીતે બારી, ટીવી, કબાટ, તિજોરી અને પેટીની લંબાઈ પહોળાઈ વેતથી આપેલી છે માપ, અને લંબાઈ અને પહોળાઈ માપપટ્ટીનું માપ અહીં આપેલું છે. ત્યાર પછી લાકડા, રિબિન, પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવો. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની. તો કઈ રીતે? તો કે સૌ પ્રથમ 1 અથવા 2 ફૂટ લાંબી લાકડા કે પ્લાસ્ટિકની પટ્ટી લો. તેના પર પેન્સિલ કે માર્કર વડે ફૂટ લઈને અંકન કરો. માપપટ્ટી તૈયાર થઈ જશે. આ પ્રકારે મીટર પટ્ટી પણ તૈયાર કરી શકાશે. ત્યાર પછી તમારા ઘરથી દુકાન કેટલા પગલાં, તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં. મિત્રો, તમારે તમારા ઘરથી દુકાન સુધી જવાનું અને પગલાં ગણવાના કે તમારા ઘરથી દુકાન સુધી કેટલા પગલાં થાય છે. ત્યાર પછી તમારા ઘરથી તમારા મિત્રના ઘર જાઓ ત્યારે પગલાં ગણવાના અને જોવાનું કે તમારા ઘરથી તમારા મિત્રના ઘરના પગલાં ઘર કેટલા પગલાં થાય છે. તો મારા ઘરથી દુકાન 180 પગલાં દૂર છે અને મારા ઘરથી મારા મિત્રનું ઘર 220 પગલાં દૂર છે. તમારે પણ આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની. તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલાં દૂર છે? તો તમારો જે વર્ગખંડ હોય, ક્લાસ હોય, ત્યાંથી તમારું ટોયલેટ કેટલા પગલાં દૂર થાય છે? જેટલા પગલાં થતા હોય તે તમારે લખવાના. મેં લખ્યા છે 60 પગલાં. તેવી જ રીતે શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે? 60 પગલાં. ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે? તો કે ધોરણ 1ના કેટલું દૂર છે? તો કે 5 પગલાં. ધોરણ 2 10 પગલાં. તમારે આ પ્રમાણે છે ને તમારી સ્કૂલ હોય ત્યાં, તમારી ઓફિસ હોય ત્યાંથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર થાય છે તે તમારે તમારી રીતે નોંધ કરવાની રહેશે. મેં કરી છે ઓફિસથી ધોરણ 3 20 પગલાં, ઓફિસથી ધોરણ 4 30 પગલાં, ઓફિસથી ધોરણ 5 30 પગલાં, ઓફિસથી ધોરણ 6 40 પગલાં, ઓફિસથી ધોરણ 7 50 પગલાં, ઓફિસથી ધોરણ 8 60 પગલાં.
આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના 5 મિત્રોએ લખેલા માપની ચર્ચા કરો. ઓછા કદમ અને વધારે કદમ નોંધો, તેનું કારણ સમજો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 4 તેમાં પ્રવૃત્તિ 3 છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.